રાજકોટમાં આ વખતે વેકેશનના સમયગાળામાં પણ ટ્રાવેલ એજન્સીઓને નુકસાન થઈ રહ્યું છે. ટ્રાવેલ એજન્સીઓ પર ચૂંટણી અને દુબઈમાં આવેલા પૂરની નેગેટિવ અસર પડી રહી છે. સરકારી કર્મચારીઓથી લઈને વિવિધ રાજકીય પક્ષો સાથે જોડાયેલા લોકો હાલમાં ચૂંટણીના કાર્યોમાં વ્યસ્ત છે, જેને લઈને તેઓ હાલ ફરવા જવાનું ટાળી રહ્યા છે. તો અગાઉ બુકિંગ થયેલા અનેક ગ્રુપ તેમજ ટુરિસ્ટો પોતાના પેકેજ કેન્સલ કરાવતા હોવાનું પણ સામે આવ્યું છે.
જેમ દર વખતે મે મહિનામાં વેકેશનનો જે રશ હોય ને, એવો આ વખતે અમને રશ ફીલ નથી થતો. અને આ ફેક્ટરમાં મેઇન ફેક્ટર જો અમે કહીએ ને, તો અમને ઇલેક્શન ઇફેક્ટ લાગે છે કે સાત જૂન સાત મેની જે ચૂંટણી છે ને, એને લીધે ગવર્મેન્ટ ઓફિસરો કે આપણા રેગ્યુલર જે ફરવાવાળા હોય છે ને, એનો ફરવામાં અત્યારે એટલો ઘસારો ઓછો લાગે છે અમને દર વખતે કરતાં.
આમ તો વિદેશમાં ફરવા જવા માટે લોકોમાં દુબઈ હોટ ફેવરિટ રહે છે, પરંતુ તાજેતરમાં જ દુબઈમાં આવેલા પૂરને કારણે ટુરિસ્ટની સંખ્યામાં ઘટાડો થયો છે. આ વખતે ટ્રાવેલ એજન્ટોને ધારણા પ્રમાણે બિઝનેસ ન થતા મોટું નુકસાન વેઠવું પડ્યું છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.